અમદાવાદના વસ્ત્રાલમાં વર્ચસ્વ જમાવવા બે ગેંગ વચ્ચે વોર. હાથોમાં હથિયાર અને મનમાં ક્રોધ સાથે જાહેર રસ્તાને બાનમાં લેનારાઓને પોલીસે સબક તો શીખવાડ્યો, પરંતુ ગેંગ લીડર હવે હાથ લાગ્યો. તો જોઈએ કોણ પોતાની સરકાર ચલાવવા માંગતું હતું વસ્ત્રાલમાં.
માર્ચ 2025, અમદાવાદના વસ્ત્રાલમાં હોળી અગાઉ મચી હચમચાવતી ઘટના. વસ્ત્રાલના જાહેર રસ્તા પર અસામાજિક તત્વોએ હાથમાં હથિયારો સાથે મચાવ્યું તાંડવ. ન ફક્ત દુકાનો અને રાહદારીઓ પરંતુ વાહન ચાલકો ઉપર પણ કર્યો હતો હુમલો, જેની ગૂંજ છેક વિધાનસભા સુધી પહોંચી હતી. પરંતુ જે તે સમયે પોલીસના હાથ લાગ્યા હતા કેટલાક વ્યક્તિઓ કે જેઓની જાહેર રસ્તા પર સરભરા પણ કરાઈ હતી, પરંતુ માસ્ટર માઇન્ડ ગાયબ હતા. અસામાજિક તત્વોનો વરઘોડો કાઢી શાંત ન બેસનારી પોલીસ એ ગેંગ લીડરને દબોચવા માટે દોડધામ કરી રહી હતી, જે સતત હાથ તાળી આપી રહ્યો હતો. તે છે પંકજ ઉર્ફે સરકાર ભાવસાર, કે જે પોતાના અન્ય બે સાથીદારો આશુતોષ ઉર્ફે આશુ પિલ્લે, આશીષ ઉર્ફે ખાંટુ નાડિયાની સાથે નાસ્તો ફરતો હતો. મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તરાખંડ, દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ. પંકજ પોતાના અન્ય બે સાથીદારો આશુતોષ અને આશીષ સાથે 6 રાજ્યોમાં નાસ્તો ફરતો રહ્યો. જગ્યાઓ બદલતો રહ્યો. કોઈ પણ જગ્યાએ એક સપ્તાહથી કે 15 દિવસથી વધુ સમય સુધી રોકાતો નહીં. વારદાતની રાત્રે જ આરોપી પંકજ ભાવસાર નાસી છૂટ્યો હતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચની સઘન તપાસમાં યુપીથી પકડાયા પંકજ, અશ્વિન અને આશુતોષ.
દરેક પ્રકારને પોલીસથી બચવા માટે પોતાને શાતિર દિમાગ વાપરીને જગ્યા પણ બદલતો રહેતો હતો અને જે કંઈ વસ્તુ મીડિયામાં ચાલતી હોય એ પણ એમને ઉપર ધ્યાન રાખતો હતો કે શું શું ચાલે છે અથવા શું પગલાં લેવામાં આવેલું છે. વચ્ચે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એમના ઘર પણ ડેમોલિશ કરવામાં આવેલું હતું, એ પણ એમને ખબર હતી.
વસ્ત્રાલમાં ગેંગ વોર, વર્ચસ્વ જમાવવાની લડાઈ, પંકજ ભાવસાર વર્સેસ સંગ્રામ સિકરવાર. જાણવા મળ્યા મુજબ પંકજ ભાવસારનો માસીનો દીકરો સોનુ ઉર્ફે ટેકા નામદાર રાજસ્થાનથી વેપાર કરવા ahmedabad આવ્યો, જેણે વસ્ત્રાલ સુરેલિયા શાશ્વત મહાદેવ લંકાધીશ પાનના ગલ્લા પાસે અલગ અલગ વેપાર કરતા લારીઓવાળા પાસે પકોડીની લારી મૂકતા સંગ્રામ સિકરવારે લારી મૂકવાની ના પાડી હતી. જેથી 12 માર્ચ 2025ના રોજ પંકજ ભાવસારે સંગ્રામ સિકરવારને ફોન કરી વાત કરતા તેણે લારી મૂકવાની ના પાડી અને જગ્યા પર બોલાવતા પંકજ ભાવસાર ત્યાં ગયો હતો અને દૂરથી જોતા સંગ્રામ સિકરવાર તેની સ્કોર્પિયો કારમાં કેટલાક વ્યક્તિઓ સાથે બેઠો હતો, જેથી પંકજ તેની પાસે ન ગયો અને સંગ્રામે પંકજને ફોન કરી બીજા દિવસે સવારે મળવા આવવાનું કહ્યું અને નહીં આવે તો ઘરમાં ઘૂસીને મારીશ તેવી ધમકી આપી હતી. પંકજ ભાવસારે પોતાના મિત્રોને વાત કરતા 13મી માર્ચના રોજ કામદારના મેદાનની આગળ આવેલ એક ખુલ્લા મેદાનમાં સવારના 10 કલાકે પંકજ ભાવસાર અને તેના મિત્રો ભેગા થયા હતા.
એ અગાઉ ઘણા બધા બે નંબરના ધંધાઓ સાથે સંકળાયેલા હોવામાં જણાવવામાં આવેલ છે, જે અગાઉના ગુનાઓમાં પણ જેમના વર્ણન છે. એ બાબતે એમની તકરારી ચાલતી હતી એ અને પોતપોતાનું વર્ચસ્વ એ લોકોનું બનાવવું હતું અને વર્ચસ્વના કારણસર એમની ઝઘડો ચાલતો હતો, જેમાં આ તમામ ઇસ્યુ પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે એ લોકો દ્વારા કરવામાં આવેલું હતું.
13મી માર્ચે પંકજ ભાવસારના મિત્રો, જેમાં અલદીપ મોરિયા, રોહિત, આશુતોષ, અશ્વિન, ગોવિંદ, રવિ ગડરિયા, રાજીવ તોમર ઉર્ફે બીઆરએસ તોમર, જેની પાસે રિવોલ્વર હતી, તે સહિત કુલ 30થી વધુ સભ્યો ભેગા થયા હતા. જે બાદ ગોવિંદ ઉર્ફે દદ્દાએ પંકજ ભાવસારને ચિંતા કરતો નહીં, હું બધું જોઈ લઈશ એ રીતે તેને ઉશ્કેર્યો હતો. પંકજ ભાવસારે રાત્રે સંગ્રામને ફોન કરી બાદમાં વિસ્તારમાં બોલાવ્યો અને તમામ આરોપીઓએ તલવાર, ચપ્પુ, લાકડીઓ વગેરે હથિયારો સાથે સૂર્યમ વસ્ત્રાલ આરટીઓ આગળ રોડ પર ગયા હતા. ત્યાં સંગ્રામ સિકરવાર ન મળતા પંકજ ભાવસાર તથા તેની સાથે આવેલ તમામ માણસોએ ત્યાં લારી, ગલ્લા, દુકાનો બંધ કરાવવાનું ચાલુ કર્યું તેમજ રોડ રસ્તાઓ બંધ કરી તોડફોડ કરી હતી. રાજીવ ઉર્ફે બીઆરએસ તોમરે તેની પાસેની રિવોલ્વરથી ફાયરિંગ પણ કર્યું હતું. બાદમાં પોલીસ આવતા તમામ આરોપી ત્યાંથી ભાગી ગયા હતા.
ઈસમ દ્વારા ફાયરિંગ પર કરવામાં આવેલ હતી. એમાં એ લોકોની વર્ચસ્વ લડાઈ હતી અને અગાઉ જે ગેરકાયદેસર ધંધાઓ સાથે એ લોકો સંકળાયેલા છે એમાં એમની વર્ચસ્વની લડાઈ હતી.
બનાવની રાત્રે પંકજ ભાવસાર ઘટના સ્થળે કારમાં બેઠો હતો. જો કે મામલો વધતા વટવા કેનાલે પોતાના મિત્ર હિમાંશુ તોમરના ઘરે સૂઈ ગયો અને બાદમાં ઇન્સ્ટાગ્રામ આઈડીથી અશ્વિન ઉર્ફે ખાટુને ફોન કરી અસલાલી બ્રિજ પાસે બોલાવ્યો અને બંને ટુ વ્હીલર પર વડોદરા ગયા હતા, જ્યાંથી બસમાં ભીલવાડા અને બાદમાં ટ્રેનમાં યુપીના સુલતાનપુર ઢકવા ગામે બિમલ પંડિતના ઘરે પહોંચ્યો હતો. જે બાદ કાનપુર જયેન્દ્રના ઘરે, એમપી ભિંડ, જે બાદ ગોરેગાંવ ગોવિંદ યાદવના ઘરે રોકાયો હતો, તો દિલ્હીના મીઠાપુરમાં રાહુલના ઘરે રહ્યો હતો. તે બાદ રાહુલના મામાના લગ્નમાં વારાણસી ગયો હતો અને અંતે યુપીના ઝાંસીના મોઢ ગામે ભાડાના મકાનમાં તે રહેતો હતો. આરોપી પાસે બચતના 50,000 રોકડા હતા, જે રૂપિયા પૂરા થતા પોતે પોતાનું ટુ વ્હીલર વેચી નાખ્યું હતું અને આરોપીઓએ એકબીજાનો સંપર્ક કરવા ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનથી મેસેજ અને કોલ કરતા હતા. જાણવા મળ્યા મુજબ પંકજ સામે 11 ગુના દાખલ થયેલા છે, તો આશુતોષ અને અશ્વિન પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતા હોવાનું ખુલ્યું છે. ahmedabadથી નવીન ઝા, News18 Gujarati.